તો ઉધના પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. ઉધના પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડી બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં છાસવારે દારૂ ઝડપવાની ઘટનાઓ સામે આવતી રહી હોય છે, તેવામાં સુરત પોલીસ કમિશનર દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા પોલીસને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ઉધના પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ઉધના વિસ્તારમાં એક ટેમ્પોમાં વિદેશી દારૂની હેરાફેરી કરીને લઈ જવાતો હતો. બાતમીના આધારે ટેમ્પો ચાલક મુકેશ મીઠાલાલ પ્રજાપતિને ઝડપી પાડી અન્ય બે શખ્સો ભાગી જતા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સુરતના ઉધના પોલીસે અલગ અલગ બ્રાન્ડની બિયરની સાતસો ને સિત્તેર બોટલો, જેની કુલ કિંમત રૂપિયા ઓગણએંસી હજાર છે, એક ટેમ્પો મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલને કબજે કરી એક ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?